DNTV, a leading local news channel of Vadodara.
Morwa Hadaf તાલુકા પંચાયત અને મોરવા હડફ મામલતદારના અધ્યક્ષ સ્થાને પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા પંચાયત કચેરીમાં આવેલ આઈસીડીએસની મીટિંગ હોલમાં આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. આ પૌષ્ટિક વાનગી સ્પર્ધા મોરવા હડફ મામલતદાર હરીશભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને અને તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી, તાલુકા હેલ્થ અધિકારી પ્રદીપસિંહ ભૂરિયા સહિતની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જેમાં ઘટક 1 અને ઘટક 2માં આવતી 11 સેજાની 60 આંગણવાડી કાર્યકર બહેનોએ ભાગ લીધો હતો. જેમાં તેઓ દ્વારા આંગણવાડીમાં મળતી ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી હતી. આ પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ટીએચઆર વાનગીમાં 6 આંગણવાડી કાર્યકર બહેનો વિજેતા થઈ હતી.
આવી જાઓ, તમે આવી જાઓ.
તમે સાથે રહો સાહેબ.
આવી જાઓ, આવી જાઓ.
તીખા પુડલા. પગી સુરેખાબેન કિરણસિંહ, ઘટક 1, ત્રીજા નંબર ઉપર છે. પગી સુરે.
સરસ બનાવે. એને મળ્યા છે આમ ક્વોલિટી વાળા સેન્ડવિચ.
માતૃશક્તિ, બાળશક્તિ નું પૂર્ણાશક્તિ. અમે જે રાજ્ય સરકાર આપે છે ને સાહેબ, હા, ટેક્સ રહેશે ત્રણ, હા.
મોરવા હડફ તાલુકાના પોષણ ઉત્સવ 2024 અંતર્ગત વાનગી નિદર્શન ઘટક 1 અને ઘટક 2નું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કુલ 300 કેન્દ્રોમાંથી 66 કેન્દ્રોને આપણે આ સ્પર્ધા માટે બોલાયા છે. તમામ ઘટકોની બહેનો તથા એમના જે કેન્દ્રોની બહેનોના અલગ અલગ વાનગીઓની આપણે વ્યવસ્થિત ચકાસણી કરી. એમાં ટીએચઓ સાહેબ, મામલતદાર સાહેબ, ખેતીવાડીનો સ્ટાફ, સીએમટીસીનો સ્ટાફ, તમામે તમામ વસ્તુઓની સરસ રીતે એની ચકાસણી કરી અને માર્કિંગ આપવામાં આવેલું છે. આપ્યા બાદ આ લોકો જિલ્લા કક્ષાએ જશે અને જિલ્લા કક્ષાએ એ લોકોનું સિલેક્શન થશે, ત્યારબાદ આ લોકોને ઝોન કક્ષાએ મોકલવામાં આવશે. આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે ગુજરાત રાજ્યમાં જે આપણા બાળકો છે, એ છે આઈસીડીએસના આંગણવાડીના બાળકો, એ લોકોને સારું પોષણ મળી રહે અને મિલેટ્સ તરફ આપણો દેશ વરે અને મિલેટ્સની જે આગવી ગુણવત્તા છે એના તરફ આપણે વરીએ, એનું છે ખાસ કરીને. જય હિન્દ, જય ભારત.
આજરોજ મોરવા હડફ તાલુકાના પોષણ ઉત્સવ 2024-25ના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમમાં મામલતદાર મોરવા હડફ, તાલુકા વિકાસ અધિકારી મોરવા હડફ, ટીએચઓ સાહેબ, સીએમટીસીનામાંથી ભાવનાબેન, ખેતીવાડી અધિકારી તેમજ આંગણવાડીના કાર્યકર બહેનો જે વાનગી લઈને આવ્યા હતા. વાનગી મિલેટ્સમાંથી અને પ્રીમિક્સમાંથી બનાવવામાં આવી હતી. કુલ અમારા મોરવા ઘટક 1ના 6 સેજા અને ઘટક 2ના 5 સેજા, કુલ બંને સેજાની બંને ઘટકની થઈને 66 બહેનોએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો અને એ પ્રતિયોગિતામાંથી 12 બહેનોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. વાનગીઓમાંથી આપણે ચકાસણી પણ અધિકારીઓ જે હતા એમણે નિર્ણાયકોએ નિર્ણય પોતાના નિર્ણય મુજબ બહેનોને પ્રોત્સાહિત કરી હતી કે જેમાં બાફેલી વાનગી, તળેલી વાનગી, શેકેલું હોય એવી રીતે ગુણવત્તા ચકાસણી કરવામાં આવી હતી અને આવી રીતે બહેનોને પ્રોત્સાહિત કરી અહીંયા મોરવા હડફનો પ્રોગ્રામ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. પટેલ સુમનબેન ડી, સીડીપીઓ, મોરવા હડફ.